નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગૌરી વ્રત ચાલી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, ગૌરી વ્રત નિમિત્તે સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જે કુંવારિકા હોય છે એમને મૂવી બતાવવાનું કાર્યક્રમ રાજેશ વસંતરાવ આયરે અને શ્રીરંગ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. અત્યારે સ્પાર્ક ટુડેની ટીમ છે આપણું કાર્યાલય ખાતે છે અને આપ જોઈ રહ્યા છો તમામ જે રાજેશ આ આયરે પરિવાર તો આ ગૌરી વ્રત નિમિત્તે જે મૂવી બતાવવામાં આવે છે એમાં તમામ લોકો અત્યારે કામે લાગી ગયા છે. અત્યારથી જ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો રાજેશભાઈ, શ્રીરંગભાઈ, આ તમામ લોકો અત્યારે સર્ચ કરી રહ્યા છે, કેમ કે વિસ્તારના લોકો તો આમની સાથે જોડાવે છે પણ આયરે પરિવાર પણ આની અંદર લાગી જાય છે અને વિસ્તારના લોકો પણ આ કાર્યક્રમને સક્સેસ બનાવવા માટે આ જે દર વર્ષની જેમ સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ જે કાર્યક્રમ છે એ રાખવામાં આવ્યું છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા આપને બતાવી રહ્યા છે કે અલગ અલગ તૈયારીઓ, અલગ અલગ કામ સોંપવામાં આવે છે, કેમ કે એક નહીં, બે નહીં, હજારોની સંખ્યામાં અલગ અલગ વિસ્તારમાંથી જે કુંવારિકા હોય છે એમને મૂવી બતાવવા માટે લાવાથી લઈને લઈ જવા, લાવાથી લઈને પિક્ચર છૂટી જાય ત્યાં સુધી તમામ જે જવાબદારી હોય છે એ રાજેશભાઈ આયરે અને શ્રીરંગ આયરેની હોય છે. અને એની કામગીરીના ભાગરૂપે હાલ અત્યારે જે ગૌરી વ્રત ચાલી રહ્યો છે અને કાલે આ મૂવી બતાવવામાં આવશે. વધારે વાત કરવા માટે આપણી સાથે રાજેશભાઈ પણ છે, એમની સાથે જ વાત કરીશું કે કેવી તૈયારીઓ છે, કેમ કે હું દર વર્ષે હું અહીંયા આગળ આવું છું દર્શક મિત્રો, અને જે પરિવાર જેટલી પણ કુંવારિકાઓ આ રાજેશભાઈ સાથે જાય છે એ પરિવારના મેમ્બર હોય છે, વિસ્તારના લોકો એમની સાથે હોય છે. રાજેશભાઈ, હું દર વર્ષે જોઉં છું, એક નહીં, બે નહીં, આખી લગભગ વીસ વીસ બસો ભરીને આપ તમામ કુંવારિકાઓને મૂવી બતાવવા લઈ જાઓ છો.
સૌથી પહેલાં તો સ્પાર્ક ચેનલના તમામ દર્શક મિત્રોને નમસ્કાર અને ખાસ કરીને ગૌરી વ્રતની દરેક દીકરીઓ અને એમના મા બાપને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે ચોથો દિવસ છે. દીકરીઓ જ્યારે પોતે અનુલા જે આ વ્રત એવું વ્રત હોય છે કે જે નિર્દોષ દીકરીઓ કે જેને કદાચ આપણે જાણીએ છીએ કે આપણાથી એક દિવસ ઉપવાસ કરવો હોય તો કેટલો કઠિનાઈ ભરી હોય છે, પણ સલંગ પાંચ દિવસ સુધી વગર મીઠાનું આજે ઉપવાસ હોય છે અને કોઈ પણ જાતનું અનાજ ન ખાવાનું હોય, અને તેવા સમયની અંદર મને એવું લાગે છે કે અમે ખૂબ નસીબદાર છે અને એમાં એના કરતાં પણ ભગવાનનો અમારા પર એટલો બધો હાથ છે કે કન્ટિન્યુ આજે પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી મને એવું લાગે છે કે જે રીતના હું પહેલાં આ પૂર્ણિમા અને સાથે સાથે હવે તો શ્રીરંગ બી કરે છે, તો હવે શ્રીરંગ છે, એમના મિસિસ છે, એવી રત્ના અમારી સમગ્ર ટીમ, ઝાંસી રાણી જે અમારી મહિલાઓની ટીમ છે, આ સાઈનાથ એજ્યુકેશનનું એક અમારું છે. આ પડદા પાછળના જે કલાકારો જે રીતના હોય છે એ રીતના પડદા પાછળના જે અમારા કાર્યકર્તાઓ છે, ખૂબ અથાગ મહેનત કરવી પડે છે. તમે જુઓ છો કે આ દરેક ઓછામાં ઓછી ત્રણસોથી ચારસો સોસાયટીની દીકરીઓ અહીંયા આવે છે અને કોઈ સોસાયટીમાં પાંચ હોય, કોઈ પચીસ હોય, કોઈ જગ્યા સો હોય. અમારું હાઉસિંગ બોર્ડમાં તો ત્રણસો ત્રણસો ચારસો ચારસો છોકરીઓ, ઉડાની અંદર ત્રણસો ચારસો છોકરીઓ, ગોત્રી ગામની સો છોકરીઓ, લક્ષ્મીપુરાની હોય, એવી રીતના આખું ઉંડેરા ગામ, એવી રીતના ગોરવા ગામ, એવી રીતના તમે જુઓ છો સેવાસી ગામ, તો આવી રીતના અલગ અલગ જગ્યાએથી દીકરીઓને લાવવાની, પાછા એ લોકોને ટોકીઝ પર લઈ જવાનું, ટોકીઝ પરથી લાવી પાછા એ જ શોમાં સવારે નવથી બારે પિક્ચર હોય, સવારે સાત વાગે અમારા કાર્યકર્તા પોતે ઉઠે, બસ આવે, બસને સ્ટીકર લગાડે, બસને બસના નંબરો લગાડે. જે તે વિસ્તારનો કાર્યકર્તા અમારા ત્યાં આગળ સવારે આવે, સાથે સાથે એની સાથે એક છોકરો એવો હોય કે સવારથી રાત સુધી જ્યાં સુધી દીકરીઓ ઘરે ના જાય તો ત્યાં સુધી એ બસ છોડતા નથી. અને જે તે વિસ્તારના મારા જે કાર્યકર્તાઓ છે, આની અંદર ઓછામાં ઓછા પાંચસો કાર્યકર્તા લાગે ત્યારે આ પાંચથી સાત હજાર છોકરીઓ. પહેલાં એવું હતું કે અમને ચંદન સિનેમા એક બહુ મોટું મળી જતું હતું, તો અમને બે ચાર શોની અંદર થાય.
મોટું, હા,
આ વખતે એવું છે કે શો આપ્યા પછી પણ, કારણ કે અમને એવું છે કે સંધ્યાકાળ પહેલાં દીકરીઓ ઘરે પહોંચી જાય, પણ આ વખતે એવું છે કે સંધ્યાકાળ પછી પણ ડાયરેક્ટ વાલીઓને પણ અમને ટિકિટ આપવી પડી કે એ લોકો પોતાના છોકરાઓ સાથે લઈને જાય, આઈધર તો બીજી ટિકિટો બીજા ટોકીઝોમાં પણ એ જોઈ શકે છે.
ઘરે પહોંચી જાય, શો વધી જાય. હા,
કારણ કે કઈ બી છોકરીઓને ના બોલવું કદાચ આપણા ભગવાનની દયા છે કે ના આપણા ડિક્શનરીમાં છે નથી, એટલે બને એટલા છોકરીઓને સમાવી લેવાનો પ્રયત્ન કર્યો છે. આજે તમે જોઈ રહ્યા છો કે અમારા જે રીતના સૌથી વધારે મહેનત અમારે જે અહીંયા બેઠા છે હરીશભાઈ છે, કે જે હરીશભાઈ છે અમારા છે, લાલાભાઈ છે, એવી રીતના દેવેન્દ્રભાઈ છે, એવી રીતના ભાવેશભાઈ છે, પપ્પુભાઈ છે, કે સમગ્ર છેલ્લા એ વીસ દિવસથી એ કન્ટિન્યુ છોકરીઓના આખું બનાવે છે કે કેટલી દીકરીઓ ક્યાંની ક્યાંની આવવાની છે. તો અલગ અલગ હોય કે અમારા નવીનભાઈ જોશી આવે તો એ અમારું આખું દીપ પ્રાગટ્યથી એમની પાસે બધું હોય છે.
ઓકે,
એવી રીતના જે રીતના હવે સમજો અમારા પ્રજાપતિ કાકા છે કે કોઈ પણ જાતના અપેક્ષા વગર એ અમારી જોડે સવારથી સવારથી મારો આધાર કાર્ડ હોય, કોઈ કોઈ બી કેમ્પ હોય તો સવારથી એ છે.
દિલથી સેવા આપે છે.
મહેન્દ્રભાઈ નેપાળી છે, તો એવા જે કાર્યકર્તાઓ છે કે કોઈ પણ સ્વાર્થ વગરના મારી ત્યાં શનિવાર હોય, રવિવાર હોય અને હમણાં કેમ્પની અંદર બી સવારથી સેવા આપશે તો સાંજ સુધી ના હોય. તો એવી રીતના અમારા જે સિરાજભાઈ છે એ રહે છે તાંદલજા, પણ મારા ત્યાં ગાડીને સવારે દીકરીઓનું જમવાનું હોય, ખાવાનું હોય તો એ રીતના એ ટેમ્પા લઈને વ્યવસ્થા આપે. તો કૌશિકભાઈ છે, આખા હાઉસિંગ બોર્ડની અંદર વ્યવસ્થા હોય. એવી રીતના રાજદીપ છે તે મારી સાથે ડ્રાઇવિંગથી માંડીને બધાની અંદર હોય છે. તો ગોરજી છે એ મારા બધા એડમિનિસ્ટ્રેશનમાં ગોરજી છે અને માસ્તર છે એ અમારા બધા જ તમે જાણો છો કે વર્ષોથી આ વર્ષોથી પોતે શિક્ષણ સમિતિના મેમ્બર હોય, મારી જોડે લાખ લાખ રૂપિયા પગારદારના બી લોકો છે અને દસ હજાર પગારનારા બી છે અને એવા પણ લોકો છે કે જેમની પાસે દુનિયાભરનું છે.
માસ્ટર સાહેબ તો દરેક કાર્યક્રમમાં હોય છે. હા. હમ
પણ આ દીકરીઓ માટે મને એવું લાગે છે, જે પણ લોકો હશે, સોસાયટીના લોકો પણ એવા હોય છે કે જે દીકરા હોય છે કે પોતે ઘરે ઘરે, અમારે ત્યાં સમજો કે નૈનાબેન કરીને ઉંડેરામાં છે, મેહુલભાઈ છે, તો એવા લોકો ઘરે ઘરે જઈને દીકરીઓના પોતાના લોકોની પાસે જાય છે. સોસાયટી વાઇઝ એક એક મોહલ્લાઓમાંથી બધાના નામો લખે છે અને નામોનું લિસ્ટ તમે આ રીતના જે રીતના જોઈ રહ્યા છો કે આ જે ફોર્મ છે, આવી રીતના અલગ અલગ સોસાયટીના આ તમે જુઓ છો કે આ છે જે આ રણછોડ પાર્ક છે કે સમજો કે આમ ઉંડેરા છે, એવી સેવાસી છે, બધાના ફોર્મ હોય, જેથી છોકરીઓ ક્યારે પણ એ એ જે મેહુલ, સમજો ઉંડેરા હોય તો નૈનાબેન છે, મેહુલભાઈ છે, તો આવા લોકો પોત પોતાના રીતના એ સવારે આવે, એમની બસ લઈ જાય, બસ ભરીને આવે, બસ છોડી જાય, એમને ત્યાં આગળ એમને ફરાળ ખવડાવવાનું, આઈસ્ક્રીમ ખવડાવવાનું, ઇન્ટરવેલમાં સાચવવાનું, પાછી એ બસ પાછી મોકલી આપીએ.
હમ ફોર્મ ભરવામાં. હા. ઓ હા હા, અલગ અલગ ફોર્મ ભરવામાં આવશે.
તો Vadodara શહેરના અમારા વૈશાલીવાળા દિનેશભાઈ હશે કે સાથે વિટકોસવાળા મજબૂદાર સાહેબ હશે કે રાણાભાઈ હશે, તો બધા જ લોકોની આમાં બધા જ Vadodara શહેરના મોભીઓ પણ તમે જુઓ છો કે Vadodara શહેરના મેયર હશે, Vadodara શહેરના ડેપ્યુટી મેયર હશે, ચેરમેન હશે, સાંસદો હશે, ધારાસભ્યશ્રીઓ હશે, બધા જ લોકો આ દીકરીઓને મોટિવેશન આપવા માટે આવે છે.
રાજેશભાઈ, મારા મનમાં એક સવાલ હતો, ઘણા બધા લોકોના મનમાં બી એ સવાલ હતો કે મારા જ ઘરમાં બે દીકરી છે, એને સંભાળવાની તકલીફ પડી જાય. હવે આટલી બધી દીકરીઓ આવે અને કેવી રીતે, કેમ કે મેં જોઉં છું દર વર્ષે તમે જે મેનેજમેન્ટની ટીમ હશે એ તો તમે ઓળખાણ કરાઈ, તો માં જ શક્તિ આપે છે તમને. આ ખરેખર આ આટલી બધી દીકરીઓને સંભાળવી એ બી એક લઈ જવાનું, લાવવાનું, એમની ફરારનું ધ્યાન રાખવું, તમામ વસ્તુઓનું અલગ અલગ ડિપાર્ટમેન્ટ તમે સોંપવામાં આવ્યા છે.
આમાં એવું હોય છે કે તમારું તમારો ગોલ સીધો હોય, તમારી દાનત સારી હોય તો ભગવાન બધાની અંદર હોય છે. અને અમે એવું માનીએ કે અમે ગમે તેટલો ખર્ચો કરીએ, અમારી પાસે ગમે તેટલી મોટી ટીમ હોય, પણ જ્યાં સુધી ભગવાનના આશીર્વાદ ના હોય, કારણ કે હિન્દુ ધર્મની અંદર તો ને કોઈ પણ ધર્મની અંદર હોય પણ સાથે કે એવું કહેવાય કે એ સાત દીકરીઓને પણ તમે ખવડાવો કે એને સાથે કોઈ પણ વસ્તુ આપો તો એ તમારા સાત ભવ તારે.
હા.
તો મને એવું લાગે પાંચ પાંચ સાત સાત હજાર દીકરીઓને અમારે લઈ જવું અને એના કરતાં બી વધારે એમના માતા પિતાને હું વંદન કરું છું કે એ લોકો પોતે ન આવતા પણ એમની દીકરીઓ અમને સોંપી દે છે.
વિશ્વાસ કરીને સોંપી દે.
આ કોઈ મોટી વાત નથી. કોઈ એક સોનાનો દાગીનો કોઈને આપી દેવું હોય, કોઈ સુટકેસ આપવી હોય તો વાત અલગ છે, પણ એ પોતાની એક ઇજ્જત, એક માન પાન અને પોતાની એક સોનાની દીકરી જે કદાચ સોના કરતાં પણ મોંઘી હોય એવી એવી દીકરીઓને અમને સોંપે છે.
મોંઘી.
અને ભગવાનના આશીર્વાદ છે કે દીકરીઓને હવે એવું થયું. અહીં બીજું એવું છે, સૌથી આનંદની વાત એવી છે કે મારા ત્યાં આગળ જે મર્સિડીઝ લઈ આવનારા હોય કે અમારા ત્યાં આગળ મિડલ ક્લાસની વસ્તુનું હોય, બધી જ દીકરીઓ તમને ક્યાં ખબર જ નહીં પડે કે આ કોઈ બંગલાવાળાની દીકરી હશે, કોઈ હાઉસિંગ બોર્ડની દીકરી હશે, કોઈ સોસાયટીની દીકરી હશે. આમાં કોઈ નાત જાત, આ આ સમાજની, આ સમાજની, બધા જ એકી સાથે. કારણ કે આ દીકરીઓને જે રીતના જે પ્રેમ હોય છે ને કે પોતાના મા બાપ એટલા માટે અહીંયા મોકલે છે કે પિક્ચર તો કદાચ રાજેશભાઈ બતાડે તો એમના મા બાપ પણ બતાડી શકતા હોય છે, પણ એ પિક્ચર કરતાં બી એ દીકરીઓ પોતે જ્યારે ત્યાં આવે છે અને એમાં બી આવવા કરતાં બી પાંચ દિવસમાં તમે માનો કે અમારે પહેલે દિવસથી જે દિવસે ગોરો ચાલુ થાય એમાં બે દિવસ પહેલાં અમે અઠવાડિયા પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું ચાલુ કરીએ છીએ, તે દિવસથી છોકરીઓ અમને એવું થાય છે કે હવે ના પાડીશું તો પાપ લાગશે.
હા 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 રજિસ્ટર, હા
અમે સાત હજાર છોકરીઓને લઈ જઈએ પણ સાત છોકરીઓને ના પાડીએ તો બી મનમાં દુઃખ થાય છે કે સારું આપણાથી ના પડાયું, પણ ભગવાન એવી જ પ્રાર્થના કરીએ કે બને એટલી છોકરીઓ આવે અને ગમે ત્યાં છોકરીઓ કદાચ બેસવા ના મળે તો પગથિયા પણ સેટ કરી લે, મા બાપ ઊભા રહે, કાર્યકર્તાઓ અમારી જે મહિલા બહેનો છે સૌથી વધારે એ લોકો આ બધું મેનેજમેન્ટ અમે કરીએ છીએ, પણ ટોકીઝનું મેનેજમેન્ટ એ અમારા મહિલા બહેનો હોય, માં પૂર્ણિમાબેન છે, હેમલતાબેન છે, એવી રીતના અમારી ઝાંસી રાનીની અમારી સમગ્ર ટીમ કે એ લોકો ત્યાંનું અંદરનું મેનેજમેન્ટ કરતા હોય છે. દીકરીઓનો સૌથી અગત્યની વાત તો દીકરીઓની એ હોય છે કે દીકરીઓ ઘર સુધી પહોંચે અને સંધ્યાકાળ પહેલાં પહોંચે, કારણ કે અમે બહુ એવા સમયમાં જોયા કે રાત પહેલાં દીકરી ઘરે જતી રહેવી જોઈએ, એટલે સમય કરી. પણ આ વખતે તો પણ અમે રાત્રે આઠથી નવ અમારા વાગશે ત્યાં તો પણ અમે જે લોકોના છૂટક લોકો આવ્યા છે એમને એવું કીધું છે કે તમારે છેલ્લા શોની અંદર મા બાપ સાથે તમે જજો, તો ત્યાં હવે ટિકિટ પણ અમને એ લોકોને ડાયરેક્ટ આપી દી.
અરે, એટલે મા બાપની ટિકિટ બી આવી ગઈ એમાં.
એ લોકોના લાસ્ટ શોની અંદર એવું કરી દીધી છે કે એ લોકો જાય.
હા,
બાકી અમે પોતે ચાર શોની અંદર એ રીતના કર્યા છે આઉટ ઓફ, કારણ કે કેટલાને ના પાડી શકીએ. પાંચ પાંચ શો ચલાવવાના છે અને પાંચ પાંચ શોની અંદર દરેક શોમાં હજાર બારસો છોકરીઓ હોય તમારી પાસે એવી રીતના. એટલે અને બધી સ્ક્રીન અલગ અલગ છે, ત્રણ ત્રણ આ બધી ત્રણ ચાર સ્ક્રીનો હોય અલગ અલગ, આખી ટોકીઝ મૂવીઝ ટોકીઝ છે, સવારથી રાત સુધી જશે.
એ હા,
સમજો કે મારા ત્યાં આગળ સોથી દોઢસો કાર્યકર્તા જે ઓન હમણાં કામ કરી રહ્યા છે અને કાલે બધી જ બસોની અંદર, એટલે સમજો કે વીસ બસો હોય તો વીસ બસ લાવશે, વીસ બસ બપોરે થશે, વીસ બસ સવારે થશે, વીસ બસ સાંજે થશે અને છેલ્લે સુધી. આમ તો બીજી અમે જો લાવીએ તો એંસી બસ અમને ઓછી પડે, પણ નજીકનો રૂટ છે એટલા માટે આ કાર્યક્રમ નજીકમાં છે. વરસાદ ભગવાન વરસાદ હોય તો પણ ભગવાન વરસાદના સમયમાં પણ આટલા વર્ષોથી ક્યારે બધા જ
એટલે કોરોના કાલમાં બી જોયેલું છે, કોરોના કાલમાં બી તમે
કોરોનાની અંદર અમે પ્રિન્સ વિલાની અંદર એમનો મોલ હતો, તે તે પ્રિન્સ વિલામાં પણ અમે બતાડેલું. એટલે અમારો પ્રયત્ન તો એવો હોય છે કે દીકરીઓ બને ત્યાં સુધી એ આનંદ કરે. પાંચ દિવસ પહેલાં એમને રાહ જોતા કે રાજેશ કાકા મને પિક્ચર બતાડશે, મને બતાડશે, બતાડશે, અને એના માટે પાંચ દિવસથી.
બતા
અને આ વખતે તમે જુઓ કે જાગરણનો દિવસ એટલે આખો દિવસ એ નકોડો અપવાસ કરતી હોય છે અને છેલ્લો દિવસ તો એટલો ભારે હોય છે એમનો. અને તે દિવસે જ્યારે પિક્ચર જોવાનો, આખો દિવસ સવારે પિક્ચર જોવાનો આનંદ, પછી એ પિક્ચર જોયા પછી એની આખી હિસ્ટ્રી એ લોકો કરતા હોય, તો એ જોતા એમનો સમય જાય છે. અને આના માટે જ અમારે પર ભગવાનના હંમેશા આશીર્વાદ રહ્યા છે. પૂર્ણિમા સાથે, એમની સાથે બહેનો સાથે, અને હવે શ્રીરંગ પણ એ જ કામ કરી રહ્યો છે. સમગ્ર આની પાછળ જે સાઈનાથ એજ્યુકેશન પરિવાર તો છે જ મારી સાથે, અમારા ભાઈઓ હોય, ભત્રીજા હોય, ભાઈ બધા જ લોકો હોય, પણ એના કરતાં પણ વધારે કે જે લોકોને આની સાથે કંઈ કન્સલ્ટ જ નથી, કોઈ પોલિટિકલ લેન્સ લેવા દેવા નથી, પણ સમાજ માટે કંઈક કરવું છે એવા એવી ટીમ મારી સાથે જોડાયેલી છે.
પરિવાર.
કારણ કે આપ જાણો છો કે મને પણ કંઈ ચૂંટણીની અંદર એટલો બધો વિષય નહીં, છેલ્લા ત્રણ વર્ષથી હું એ જ છું, પણ અમારી કોઈ પણ સિસ્ટમ હજુ પણ અમારી પાસે પાંચ ચાર કોર્પોરેટર હતા તો પણ એ સિસ્ટમ છે, આજે એક કોર્પોરેટર હોય તો પણ એ સિસ્ટમ છે. સાઈનાથ એજ્યુકેશન જે સાઈનાથની જે ટીમ છે એ લોકો માટે થયેલી છે, ઝાંસી રાણીની ટીમ છે એ લોકો માટે છે, અને બધા જ લોકોનો ખૂબ સપોર્ટ, ખૂબ હૃદયથી સપોર્ટ હોય છે. બહુ જ લોકો અમને અણધારી પણ મદદ અમને લોકોને મળતી હોય છે કે સમયો એવા ગંદા આવ્યા છે કે અમારી પાસે ખિસ્સામાં પૈસા પણ ના હોય, અને ત્યારે સમય વિષય આવે કે હવે કાર્યક્રમ કેવી રીતે થશે અને કેવું થશે પણ ખબર જ નહીં પડતી, અને રાતોરાત એવી રીતનો વિષય આવી જાય છે. અને ભગવાન કામ મારા, મને તો એવું લાગે છે કે મારા પર કેસીસો થયેલા, જે તે સમય એવો સમય હતો કે કેસ થયા હતા. મને એવું લાગ્યું કદાચ આવા સમયમાં કદાચ મારા પર થશે કે નહીં થાય, તો એવા સમયની અંદર એ ત્યારે પણ દીકરીઓના આ પ્રસંગો થયા છે. આ છે અમારા વિકલાંગોના ગરબા છે, અમે પાછા વિકલાંગોના લગ્નો કર્યા છે. તો આ બધું મને એવું લાગે છે કે આ બધી ભાડાની દુકાન છે, ખાલી કરીને જવાની છે.
આ દુઆ.
મને એવું લાગે પહેલી પુણ્યતિથિ, બીજી પુણ્યતિથિ પછી કોઈ યાદ કરે કે ના કરે, પણ આવી દીકરીઓ હંમેશા યાદ તો કરશે કે ભાઈ રાજેશભાઈ અમને કાકા લઈ જતા હતા, કાલે શ્રીરંગભાઈ લઈ જશે. તો આ રીતના એની એક ટીમ હતી કે જે અમને લઈ જતી હતી. બસ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે જ્યાં સુધી જીવીએ તો એવી શક્તિ આપજે. એવું કહે છે ને, ઇતની શક્તિ હમે દેના દાતા, તો બસ એ જ ભગવાન આ શક્તિ આપે છે અને આવા કાર્યક્રમો અમારા થતા રહે છે.
દર્શક મિત્રો, જે રીતે મેં રાજેશભાઈને જોયું છે, જે પરંપરા અત્યારે જે કુંવારિકાઓને મૂવી બતાવવાની છે જાગરણના દિવસે, અને જે રીતે મેનેજમેન્ટની ટીમ અને ખાસ કરીને હવે આયરે પરિવાર પણ જોડાઈ ગયો છે અને શ્રીરંગભાઈ હવે રાજેશભાઈની જે જવાબદારીઓ છે એ નિભાવી રહ્યા છે. જે રીતે રાજેશભાઈએ કીધું કે નીતિ અને નિયત જો તમારી સારી હોય ને તો માતાજીનો આશીર્વાદ હંમેશા એમની સાથે છે. આમને ફક્ત લોકોની દુઆ જ લીધી છે અને લોકોના જે પણ કોઈ દિવસ અમીર ગરીબ નથી જોયું. આ મૂવી થિયેટરમાં પહેલી રોમાં હોય કે છેલ્લી રોમાં હોય, એ કરોડપતિની દીકરી પણ બેઠી હશે અને એક ગરીબની દીકરી પણ બેઠી હશે મૂવી જોવા. આ જ મકસદથી રાજેશભાઈ અને એમનો પરિવાર આ ગૌરી વ્રત નિમિત્તે આ જે મૂવી બતાવવાનો કાર્યક્રમ છે એ રાખે છે. અને એવામાં સોસાયટીના લોકો તો સપોર્ટ કરે છે અને ખાસ કરીને એમના જે મિત્રો છે એ બી સપોર્ટ કરે છે. અને બીજી વાત કીધું કે એમને પૈસા ક્યાંથી આવે છે, કેવી રીતે મેનેજ થાય છે, એ બધું ભગવાન જ અને માતાજીનો આશીર્વાદ છે. શ્રીરંગભાઈ, આ પપ્પાની પરંપરા હવે તમે આગળ વધારી રહ્યા છો અને ભારતીય જનતા પાર્ટીમાં નગરસેવક બી છો. કેવું રહેશે કાર્યક્રમ, કોણ કોણ આવવાનું છે અને કેવી વ્યવસ્થા રહેશે?
સૌપ્રથમ તો સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને હું આજના દિવસે ખૂબ ખૂબ તેમનો આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં તે લોકો અમારી સાથે જોડાયા છે. સાથે વાત કરું કે જે આ મૂવીનું જે આયોજન કરવામાં આવ્યું છે, ગૌરી વ્રત નિમિત્તે જાગરણનો દિવસ છે, છેલ્લો દિવસ છે, એટલે જે પાંચ પાંચ દિવસ સુધી જે બહેનોએ જે વ્રત કર્યા છે એ વ્રતનો છેલ્લો દિવસ, અને કહેવાય કે જ્યારે ઉપવાસનો છેલ્લો દિવસ હોય તો ખૂબ એમને એના પ્રત્યે આતુરતા હોય કે બીજા દિવસથી ઉપવાસ પૂરો થવાનો હોય ને રાજેશ કાકા અમને ક્યારે પિક્ચર બતાવે છે, તો એવી જ રીતના અમે પિક્ચરનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. થિયેટર પણ અમે જે કહેવાય કે સારામાં સારી, કદાચ અમે પણ જો મૂવી જોવા માટેની જો પ્રિફર કરતા હોય તો એવી ટોકીઝની અંદર, એટલે કે મૂવી ટાઈમની અંદર અમે પિક્ચર જોવા જવાના છે. તમામ દીકરીઓને અહીંયાથી અમે એકત્ર થઈને તેમને તમામ આજે તમે જે જોયું, રાજેશભાઈએ એટલે મારા પિતાશ્રીએ જેવી રીતે કીધું કે અહીંયાથી તમામ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. એક નાનો નાનો માઇક્રો પ્લાન જે છોકરીઓને લાવવાથી ઘરે લઈ જવા સુધીની, ને ત્યાં આગળ છોકરી છોકરીઓ આવશે તો તેમનું પહેલાં દીપ પ્રાગટ્ય કોણ કરશે, દીપ પ્રાગટ્યની સાથે ત્યાંના મહેમાનો કોણ આવશે, એ મહેમાનોની સાથે સાથે વાત કરું કે મહેમાનો આવી ગયા બાદ દીપ પ્રાગટ્ય થાય, દીપ પ્રાગટ્ય બાદ છોકરીઓને જે ઉપહાર રૂપ આપ મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા તેમને ઉપવાસના રૂપે અહીંયા વેફર્સ જેવું નાની એક ભેટ પણ આપીશું, જેથી કદાચ પિક્ચર જોવા નોર્મલ ટાઈમમાં જતા હોઈએ તો પોપકોર્ન ખાતા હોય તો એમની માટેનો એક સારો ઓપ્શન છે કે તેમને વેફર્સ, ફરાળી વેફર્સ ખવડાવીને તેમનો ત્યાં પિક્ચરનો ટાઈમ પણ તે ત્યાં ટાઈમપાસ કરી શકે છે. સાથે જેવી રીતે વાત કરી કે આ વેફર્સ છે, એવી જ રીતે ત્યાં આગળ અલગ અલગ આયોજન કરેલા છે. મૂવી જતાં પહેલાં આઈસ્ક્રીમની વ્યવસ્થા હોય, સાથે બીજી પણ અમે વ્યવસ્થાઓ ત્યાં આગળ કરવામાં આવી છે. કોઈપણ છોકરી મૂવી જોવા માટે આવે છે તો એ મૂવી જોવા કયા શોમાં આવે છે અને કઈ સીટ પર બેસવાનું છે એ તમામ પ્રકારનું આયોજન અહીંયાથી માઇક્રો પ્લાનિંગ કરવામાં આવેલા છે. માઇક્રો પ્લાનિંગની સાથે સાથે જે પણ છોકરીઓ અહીંયાથી પિક્ચર જોઈને તે નીકળે પણ છે તો એ લોકોને કઈ બસમાં બેસવાનું છે, એ બસના અમારા ઇન્ચાર્જ કોણ હશે, એમને ઘરે કેટલા વાગે તે પહોંચવાના છે, તેમના માતા પિતા જો કોઈ દીકરી ડાયરેક્ટ આવી હોય તો તેના માતા પિતા લેવાના આવે ત્યાં સુધી અમે તેમને અહીંયાથી તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે કે તેમને ત્યાં રોકાવાનું છે, ખાતરી આપ્યા બાદ જ દીકરી ત્યાંથી નીકળશે, એટલે તમામ પ્રકારની અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવી છે. અને હવે વાત કરું કે જે મૂવી છે સરફિરા, એ સરફિરા મૂવીની અંદર કદાચ હું એવું માનું છું કે એક એવું મોટિવેશન મૂવી છે કે આ મૂવીની અંદર એક નાનો વ્યક્તિ, એક ગરીબ વર્ગના જ્યારે માણસ, આજે એક રિયલ સ્ટોરી છે.
સરફી, હા, આ રિયલ સ્ટોરી છે I think. હા, સ્ટોરી છે, હા,
અહીંયા આપણા ત્યાં ડેકન એરલાઇન્સ કરીને જ્યારે હિન્દુસ્તાનની અંદર સૌથી સસ્તી એરલાઇન, જે સૌથી સ્ટ્રગલેબલ એરલાઇન્સ કહેવાય એવી એરલાઇન્સ પણ આપણા ઇન્ડિયાની અંદર હતી.
એરલાઇન્સ, હા,
જે તે સમયે આ એરલાઇન્સનું સ્થાપના કરવા માટે જે એરલાઇન્સના ઓનર્સ હતા એ ઓનરના માધ્યમથી જે સ્ટ્રગલ કરવામાં આવ્યો છે, કેમ કે જે ઓનર હતા એ ઓનરને કહેવા જઈએ કે સૌથી ગરીબ વર્ગના એટલે કે મહારાષ્ટ્રના એક નાના ગામથી એ ઊભા થાય છે અને પોતે એક પાયલોટ હોવાથી તે પોતે પ્રયત્નો કરે છે કે કઈ રીતના હું એવી ફ્લાઇટની રચના કરું કે જે ફ્લાઇટના માધ્યમથી ગરીબ વર્ગ એટલે મધ્યમ વર્ગના લોકો એ ફ્લાઇટની મુસાફરી કરી શકે.
એક રૂપિયામાં
એટલે એવી રીતે ઓછામાં ઓછી કિંમતના માધ્યમથી તે લોકો તેનો પ્રયત્ન કરે છે. કેટલા એવા મોટા મોટા લોકો આવીને તેમને પાડવાનો પ્રયત્ન કરે છે, પણ કહેવાય ને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, અને નાનામાં નાના પણ પ્રયત્નો કરતા હોઈએ તો એની ક્યારે ને ક્યારે સફળતા તો મળતી જ હોય છે. એવી જ રીતે હું વાત કરું કે મારા મારા દરેક જે બહેનો છે એમની માટે ઘણા એવા મૂવી હતા કે જેને અમે બતાવી શકતા હતા, પણ આ એક એવું મૂવી છે કે જે આવનારા સમયની અંદર આવનારા સમયની અંદર જેવી રીતે હું વાત કરું કે ઘણા એવા બહેનોને આ પિક્ચર જોયા પછી કદાચ મોટિવેશન પૂરું પડે, કેમ કે એક મધ્યમ વર્ગના જ્યારે તમામ લોકો અમારી સાથે જોડાવાના હોય અને ત્યારબાદ આવું સ્ટ્રગલ પિક્ચર કે જેની અંદર પરિવારનો પણ સાથ છૂટી જાય છે, પણ વ્યક્તિ હલતો નથી, પોતાના જોયેલા સપના છોડતો નથી ને ને જે સપના ધારે છે એ સપના પૂરા કરવા માટે એમને છેલ્લામાં છેલ્લો અંતે જે લોકો એમને પાડવા માટે એટલે જે લોકો એમને હરાવવા માટે કોમ્પિટિશનમાં આવે છે એ લોકો પણ છેલ્લે અબજો રૂપિયા આપીને એરલાઇન ખરીદે છે.
એ મોટિવેશન મળશે.
અને એવી જ રીતના એક સ્ટોરી છે. આ સ્ટોરીની અંદર આ મૂવી એક થયેલી એક હિસ્ટ્રી પર આ મૂવી બનાવવામાં આવ્યું છે. કલાકાર અક્ષય કુમાર છે. અને આવી જ રીતે દર વખતે અમારો એક અમારી ટીમ હોય છે કે જે આવું કોઈ છોકરીઓને મૂવી બતાવવાનું હોય તો તેની પાછળનો કોઈ મેસેજ હોવો જોઈએ, એવી રીતે ટીમના માધ્યમથી મૂવી સિલેક્ટ થાય છે અને મૂવી પણ કોઈ મેસેજ આપતું હોય તેવું જ ધ્યેય સાથે અમે મૂવી બતાવતા હોઈએ છીએ. અને આવતીકાલના દિવસે પણ આવું જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તમામ લોકો અમારી સાથે જે જોડાવાના છે એ તમામ બહેનોને પણ હું ખૂબ ખૂબ આવકારું છું, સાથે જે પણ મહેમાનો છે અને તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ અમારી સાથે આવતીકાલે જોડાવાનું છે. જે પણ લોકો, હા, એટલે જે પણ લોકો અમારી સાથે જોડાય તે તમામ લોકોને હું ખૂબ ખૂબ તેમનો આવકારું છું.
લાઈવ કરવાનું છે અમારે. હા દર્શક મિત્રો, આ જ ખાસિયત છે રાજેશ વસંતરાવ આયરેની, કેમ કે અત્યારે જ્યારે અમે એમની ઓફિસમાં આવ્યા, આપણું કાર્યાલય જે સુભાનપુરામાં આવેલું છે, ત્યાં એક દીકરી અને એમની મા આવી હતી. લગભગ બધા જ શો ફૂલ થઈ ગયા છે, છતાં પણ રાજેશભાઈએ શ્રીરંગભાઈને કીધું કે ના, આ દીકરી આપણા પાસે આવી છે, એને ના નહીં પડાય. મારી સામે જ એમને એક પાસ એમને આપ્યું, કેમ કે એટલા બધા શો છે, સવારથી શો ચાલુ થશે, રાત સુધી શો ચાલવાના છે અને તમામ જવાબદારી રાજેશભાઈની છે, શ્રીરંગભાઈની છે, એમની સાથે જે ટીમ જોડાયેલી છે એમની છે. આટલું મોટું આયોજન કરવું એ નાની વસ્તુ નથી દર્શક મિત્રો, અને આજ રાજેશભાઈના આશીર્વાદ મળે છે, તમામ જે દીકરીઓ છે એમના આશીર્વાદ મળે છે. અમુક વાર રાજેશભાઈ એમના બ્રધર બની જાય છે, અમુક વાર એમના ફાધર બની જાય છે, અને જે મા બાપ પોતાની દીકરીને જ્યારે રાજેશભાઈને સોંપે છે અને એ જવાબદારી પૂરતી આ તમામ સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટના તમામ જે લોકો છે, આયરે પરિવાર છે, એ લાગી જાય છે. એક અઠવાડિયા પહેલાંથી જ આ ગૌરી વ્રતની તૈયારીઓ કરી દેવામાં આવે છે અને ત્યારે જે આ કાલે જાગરણ છે અને જાગરણના દિવસે તમામ કુંવારિકાઓને આ મૂવી બતાવવામાં આવશે. અમે પણ આશા રાખીએ કે રાજેશભાઈની ઉંમર લાંબી થાય, એમની હેલ્થ સારી રહે, કેમ કે એ સારું કામ કરી રહ્યા છે. આજે સારા લોકો બહુ ઓછા છે આપણી વચ્ચે, અને અમે બી એ જ પ્રાર્થના કરીશું દર્શક મિત્રો કે રાજેશભાઈ હંમેશા આ દીકરીઓને આવી રીતે સેવા આપતી આપતા રહે અને તમામ દીકરીઓની દુઆ લેતા રહે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.